Hello friends, I welcome you to rypy e learning hub. મિત્રો, આપણે વાર્ષિક હિસાબ જોઈએ છીએ અને વાર્ષિક હિસાબનો અગિયાર માર્ક્સનો દાખલો સ્વાધ્યાયના દાખલા પર છે, પાર્ટ સેવન, સાતમા પાર્ટમાં. એમાં એક્ઝામ્પલ છે આપણું નીલા અને શીલા મૂડીના પ્રમાણમાં. ધ્યાન રાખજો, મૂડીના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. ઓકે, તો મૂડીનું પ્રમાણ જોઈ લઈએ આપણે. નીલાની મૂડી અને શીલાની મૂડી અને ઉપાડ, ઉપાડ ઉધાર હોય અને મૂડી જમા હોય. તો જો મૂડીનું પ્રમાણ આપણે જોઈએ છે તો એક લાખ અને પચાસ હજાર. ચાલો અહીંયા લખી દઉં મૂડીનું પ્રમાણ કેવી રીતે મળશે. આ એક લાખ અને પચાસ હજાર, બરાબર, આ મૂડી છે અને મૂડીનું પ્રમાણ એ જ નફા નુકસાનનું પ્રમાણ થશે. આ ત્રણ ત્રણ મીંડા કટ થઈ ગયા, ઉડી ગયા. આ એક એક મીંડું ઉડી ગયું, તો રહ્યા દસ જેમ પાંચ, બરાબર, દસ જેમ પાંચ. આ રહ્યું મૂડીનું પ્રમાણ અને આ મૂડીનું પ્રમાણ એ જ નફા નુકસાનનું પ્રમાણ, એટલે નફા નુકસાનનું પ્રમાણ આપણું રહેશે દસ જેમ પાંચ. આનું જો તમે ટૂંકું રૂપ કરો તો આવી રીતે થાય, પાંચ એકા પાંચ, પાંચ દુ દસ. આ ટૂંકું રૂપ થઈ ગયું. એટલે દસ જેમ પાંચ લખો તો પણ સાચું કહેવાય અને બે જેમ એક લખો તો પણ સાચું કહેવાય નફા નુકસાનનું પ્રમાણ. એટલે ટૂંકું રૂપ આપણે ધ્યાનમાં લઈએ છીએ પાંચ એકા પાંચ ને પાંચ દુ દસ, એક જ ઘડિયામાં બંને જવાબ આવવો જોઈએ. એટલે આપણું નફા નુકસાનનું પ્રમાણ થયું બે જેમ એક. ઓકે, ચાલો આ નફા નુકસાનનું પ્રમાણ. કાચા સર્વે પરથી વાર્ષિક હિસાબ તૈયાર કરો. આ બધી છે આપણી કાચા સર્વેની વિગત. હવાલાને આગળના દાખલાની જેમ જ આપણે ટીક કરી લઈએ, બરાબર. ચાલો જોઈએ હવાલા. આખર સ્ટોક એક લાખ દસ હજાર છે, જેની બજાર કિંમત વીસ ટકા વધુ છે. ખાસ ધ્યાન રાખજો, વધુ હોય એ ધ્યાનમાં ન લેવાય, ઓછી કિંમત ધ્યાનમાં લેવાય. વધુ અને ઓછી બેમાંથી જે ઓછી હોય તે ધ્યાનમાં લેવાય. એટલે આખર સ્ટોક આપણો રહેશે એક લાખ દસ હજાર. ઓછું કહ્યું હોત ને તો માઇનસ વીસ ટકા થાય, પણ વધુ કહે તો પ્લસ વીસ ટકા થાય નહીં, ઓછી કિંમત. ભાગીદારની મૂડી પર વાર્ષિક છ ટકા લેખે વ્યાજ ચૂકવવાનું છે, તો હવાલા નંબર બે અસર કરશે મૂડી પર. ઓકે, ચાલો તો મૂડીને આપણે આપી દઈએ અહીંયા મૂડી અને ઉપાડ, આને આપી દઈએ હવાલા નંબર બે. ઓકે, મૂડી પર વ્યાજ આપવાનું છે, ખાસ ધ્યાન રાખીશું. આગળ વધીએ. ત્યારબાદ હવાલા નંબર ત્રણ, ભાગીદારો પાસેથી ઉપાડ પર વ્યાજ વસૂલ કરવાનું છે. નીલા પાસે નવસો અને શીલા પાસેથી છસો. તો હવાલા નંબર ત્રણ. ચાલો હવાલા નંબર બે અને હવાલા નંબર ત્રણ, મૂડી પર વ્યાજ અને ઉપાડ પર વ્યાજ. આગળ વધીએ. ચાલો ત્યારબાદ દેવાદાર પર પાંચ ટકા ઘાલખાદ અનામતની જોગવાઈ કરો. તો દેવાદારની પણ અસર કરે અને ઘાલખાદ પણ આપણે આપીએ છીએ. હવાલા નંબર ચાર લઈએ, દેવાદાર અને ઘાલખાદ. ચાલો આ ઘાલખાદ ચાર નંબરનો હવાલો અને દેવાદાર ઓકે, ખાસ ધ્યાન રાખજો, ગ્રાહકો જે છે એને કહેવાય દેવાદાર. ઓકે, અને વેપારીઓ છે આપણા લેણદાર કહેવાય. એટલે આ ચાર નંબર બેને અસર કરશે. આગળ હિસાબી વર્ષના અંતે ચૂકવવાના બાકી ખર્ચા આ મુજબ છે. ભાડું અને પગાર આટલા આટલા ચૂકવવાના છે. પાંચ નંબરનો વાલો ભાડું અને પગારમાં આપણે આપીએ નંબર, ભાડું અને પગાર. ચાલો, આ પગાર પાંચ નંબરનો હવાલો અને ભાડું. ચાલો ચાલો ચાલો, ક્યાં છે ટેનન્ટ? અચ્છા, ભાડું આપેલું નથી. મૂડી, વેપારીઓ, માલ પરત, હુંડી, ઓકે, મશીનરી, પગાર તો આપ્યો પરંતુ ભાડું નથી આપ્યું. આ ભાડા પટ્ટાનું મકાન છે તો ભાડું આપ્યું નથી મિત્રો, તો ખાલી એમ જ આપણે સીધું ચૂકવવાનું બાકી ભાડું એવી રીતે દર્શાવવાનું રહેશે, એ ખાસ ધ્યાન રાખશું. મશીનરી પર દસ ટકા અને ફર્નિચર પર પાંચ ટકા ઘસારો ગણવાનો છે. હવાલા નંબર છ, મશીનરી અને ફર્નિચર, મશીનરી અને ફર્નિચર. ચાલો, આ મશીનરી હવાલા નંબર છ, ફર્નિચર હવાલા નંબર છ, બરાબર. આપણે હમણાં આગળ જોયું ફર્નિચર, એમાં ફર્ની સોરી હા મશીનરી, એમાં મશીનરીનો ઘસારો જે જૂનો હોય એ પહેલા પ્લસ કરી દેવાનો અને પછી નવો ઘસારો ગણવાનો. ઓકે, ચાલો, સૌપ્રથમ હવાલા પૂરા વન બાય વન આગળ વધીએ. સૌપ્રથમ મૂડી અને ઉપાડ. તો મૂડી એક લાખ અને પચાસ હજાર, એમાં નીલાની મૂડી એક લાખ, શીલાની મૂડી પચાસ હજાર. તો સીધું ડાયરેક્ટ પાક્કા સરવૈયામાં આપણે જતા રહીએ મૂડી. ઓકે, અને ત્યાં સ્ટ્રક્ચરમાં આપણે મૂકીશું એક લાખ અને પચાસ હજાર. આ ફાવણી ખાતું, આ પાક્કું સરવૈયું. તો જુઓ, નીલાની મૂડી એક લાખ અને શીલાની મૂડી પચાસ હજાર. આ રીતે પણ આપણે બનાવી શકીએ, અથવા મેં તમને આગળના દાખલામાં સમજાવ્યું, તમે મૂડી ખાતા પણ આપણે બનાવી શકીએ, બરાબર. આ નફા નુકસાન ફાવણી ખાતું છે. માનો કે આપણે ભાગીદારના ટૂંકમાં લખું છું, ખાલી શોર્ટમાં સમજાવવા માટે, મૂડી ખાતા, બરાબર. તો મૂડી ખાતાની જે બાકી હતી મિત્રો એક લાખ નીલાની અને શીલાની પચાસ હજાર, તો તમે અહીંયા આમ પણ મૂકી શકો, નીલા અને શીલા અહીંયા એક લાખ અને અહીંયા પચાસ હજાર. આવી રીતે તમે મૂડી ખાતા પણ બનાવી શકો. અને જો મૂડી ખાતા ન બનાવવા હોય તો ડાયરેક્ટ અહીંયા પણ મૂકી શકો નીલાની મૂડી, પછી આપણું સ્ટ્રક્ચર મૂકી દેવાનું, મૂડી પ્લસ મૂડી પર વ્યાજ પ્લસ વહેંચણી પાત્ર નફો માઇનસ ઉપાડ, ઉપાડ પર વ્યાજ, બરાબર. આ બંને બાદ થઈ જાય એ રીતે શીલાનું સ્ટ્રક્ચર. ચાલો આગળ વધીએ. મૂડી અને ઉપાડ. ઉપાડ કેટલો છે? મૂડી એક લાખ અને પચાસ હજાર, ઉપાડ છે વીસ હજાર અને ચૌદ હજાર, તો એ બાદ કરવો પડશે વીસ હજાર અને ચૌદ હજાર. ચાલો, તો અહીંયા બાદ કર્યો હશે વીસ હજાર માઇનસ ઉપાડ અને ચૌદ હજાર માઇનસ ઉપાડ, અથવા તમે અહીંયા પણ મૂકી શકો વીસ હજાર અને ચૌદ હજાર, બરાબર. આ છે નીલા અને આ છે શીલા. આ હતી આપણી મૂડી, આ છે આપણો ઉપાડ, બરાબર. ચાલો, વીસ હજાર અને ચૌદ હજાર. આગળ વધીએ હવાલા તરફ. એનો હવાલો આપણને જે કહેતા હતા તે. ચાલો, એના ઉપર હવાલા નંબર બે અને ત્રણ બંને અસર કરશે. તો હવાલા નંબર બે, ભાગીદારની મૂડી પર વાર્ષિક છ ટકા વ્યાજ આપો અને ઉપાડ પર વ્યાજ તો નવસો ને છસો કહી જ દીધું છે, બરાબર? તો સૌપ્રથમ મૂડી પર વ્યાજ છ ટકા લેખે આપણે લઈએ. ચાલો, મૂડી કેટલી હતી આપણી? મૂડી પર વ્યાજ છ ટકા, એક લાખના છ ટકા અને પચાસ હજારના છ ટકા. તો એક લાખના છ ટકા એટલે છ હજાર થાય, કેલ્સીમાં કરશો. પચાસ હજારના છ ટકા એટલે પાંચ છ ત્રીસ, ત્રણ હજાર થાય. છ હજાર અને ત્રણ હજાર, એક લાખના છ ટકા અને પચાસ હજારના છ ટકા. જોઈએ અહીંયા આવી ગયા એક લાખના છ ટકા છ હજાર, પચાસ હજારના છ ટકા ત્રણ હજાર, બરાબર? આ જ વસ્તુ તમે અહીંયા પણ મૂકી શકો. મૂડી પર વ્યાજ છ હજાર અને ત્રણ હજાર, આ છે મૂડી પર વ્યાજ. આવી રીતે પણ દર્શાવી શકો. આ બીજી રીત તમને બંને રીતે સમજાવું છું. ચાલો આગળ વધીએ. અને ઉપાડ પર વ્યાજ, ઉપાડની નીચે ઉપાડ પર વ્યાજ એ તો આપણને આપી જ દીધું છે, બરાબર? કેટલું આપ્યું છે? ચાલો જોઈ લઈએ. ઉપાડ પર વ્યાજ નવસો નીલાનું અને શીલાનું છસો, નવસો અને છસો. તો અહીંયા તમે મૂકી શકો નવસો અને છસો, અથવા તમે અહીંયા પણ ડાયરેક્ટ બતાવી શકો ઉપાડની નીચે ઉપાડ પર વ્યાજ નવસો, ઉપાડની નીચે ઉપાડ પર વ્યાજ છસો. ઓકે, ટૂંકમાં આ વીસ હજાર નવસો આખું બાદ થાય, ચૌદ હજાર છસો આખું બાદ થાય, સેમ ટુ સેમ એ તો અહીંયા પણ થાય. જો વીસ હજાર નવસો જમામાંથી ઉધાર બાદ થશે, ચૌદ હજાર છસો જમામાંથી ઉધાર બાદ થશે. બોથ are right, બંને રીતે તમે કરી શકો. આગળ વધીએ. ચાલો, આ મૂડી અને ઉપાડ પૂરું થઈ ગયું. વેપારી અને ગ્રાહકો, હવાલા નંબર ચાર અસર કરશે ઘાલખાદ ઉપર. તો સૌપ્રથમ ગ્રાહકો જોયો, ઉધાર છે એ જમા જાય એટલે દેવાદાર હોય ગ્રાહકો નેવું હજાર છે, એટલે નેવું હજાર ગ્રાહકો લખીએ અને હવાલા નંબર ચાર જોઈ લઈએ. એમાં દેવાદાર પર પાંચ ટકા ઘાલખાદ અનામતની જોગવાઈ કરો તો નેવું હજારના પાંચ ટકા આપણે કરીશું ઘાલખાદ અનામત. નેવું હજારના પાંચ ટકા કરશો મિત્રો, પાંચ નવા પિસ્તાલીસો, ઘાલખાદ અનામત બાદ કરવાની. ઓકે, પિસ્તાલીસો, નેવું માંથી પિસ્તાલીસો જાય એટલે પંચ્યાસી હજાર પાંચસો રહેશે. ચાલો, આ ઘાલખાદ અનામત નફા નુકસાનની ઉધાર બાજુ સ્ટ્રક્ચરમાં આપણે આવવું પડશે. ઘાલખાદ કાચા સરવૈયાની પ્લસ ઘાલખાદ હવાલાની આપી નથી, પ્લસ ઘાલખાદ અનામત હવાલાની પિસ્તાલીસો, સરવાળો માઇનસ ઘાલખાદ અનામત કાચા સરવૈયાની. તો ઘાલખાદ ચારસો અને તેરસો આપણને આપેલી છે. જોઈએ, ઘાલખાદ ચારસો અને ઘાલખાદ અનામત તેરસો, બરાબર? ઘાલખાદ ચારસો, ઘાલખાદ અનામત તેરસો કાચા સરવૈયાની. તો ઘાલખાદ ચારસો કાચા સરવૈયાની પ્લસ ઘાલખાદ અનામત હવાલાની પિસ્તાલીસો, કુલ ઓગણપચાસસો માઇનસ ઘાલખાદ અનામત કાચા સરવૈયાની તેરસો, બાદ કરીશું, બાદ કરતા આવશે ત્રણ હજાર છસો. પૂરો થઈ ગયો મારો દેવાદારનો. ઓકે, ચાલો આગળ વધીએ. એટલે આ વિગત પૂરી, ઘાલખાદની વિગત પણ પૂરી. માલ પરત, માલ પરત એમને એમ તો ન થાય, પેલા આપણી પાસે ખરીદી અને વેચાણ જોઈએ. તો પેલા લખીએ ખરીદી અને વેચાણ. ખરીદી ઉધાર એક ચાલીસ, એક ચાલીસમાંથી ખરીદ પરત જમા હોય, યાદ રાખજો ખરીદી ઉધાર હોય, ખરીદ પરત જમા હોય એટલે ત્રણ હજાર બાદ થશે. એક ચાલીસમાંથી ત્રણ હજાર બાદ વેપાર ખાતામાં ખરીદી એક ચાલીસ માઇનસ માલ પરત ત્રણ હજાર બાદ, બાદ બચશે એક સાડત્રીસ. વેચાણમાં જઈએ તો વેચાણ આપણું જમા હોય, વેચાણ બે સાઠ પાંચસો, વેચાણ પરત ઉધાર હોય, ધ્યાન રાખજો વેચાણ જમા, વેચાણ પરત ઉધાર, માલ પરત બસ બે હજાર, તો બે સાઠ પાંચસોમાંથી બે હજાર જાય એટલે બે અઠ્ઠાવન પાંચસો વધે. ચાલો બે સાઠ પાંચસોમાંથી બે હજાર જાય એટલે બે અઠ્ઠાવન પાંચસો. વેરી સિમ્પલ વસ્તુ આ તો. આગળ વધીએ. ચાલો એટલે માલ પરત આવી ગયું. હુંડીઓ પંદર હજાર અને વીસ હજાર આઠસો, વીસ હજાર આઠસો જમા છે, મૂડી દેવામાં આવે દેવી હુંડી. પંદર હજાર ઉધાર છે, જમામાં જાય મિલકત લેણામાં લેણી હુંડી, એટલે પંદર હજાર લેણામાં જશે લેણી હુંડી, વીસ આઠસો દેવામાં આવશે દેવી હુંડી. જોઈએ ચાલો હુંડી વીસ આઠસો બરાબર દેવી હુંડી અને લેણામાં લેણી હુંડી પંદર હજાર, ક્રોસ કરી નાખવાની. આગળ વધીએ. ચાલો હુંડી પછી રોકડ અને બેંક, ખાસ ધ્યાન રાખજો રોકડની હંમેશા સિલક જ હોય અને ઉધાર હોય, મિલકત હંમેશા ઉધાર હોય, એટલે આ જે છે ઉધાર એ રોકડ સિલક છે, બરાબર. એક હજાર રોકડ સિલક એક હજાર એટલે મિલકત લેણામાં જાય, પણ બેંક જમા હોઈ શકે તો આ છે બેંક ઓવરડ્રાફ્ટ બીઓડી ચૌદ હજાર એ મૂડી દેવામાં આવશે. બેંક ઓવરડ્રાફ્ટ ચૌદ હજાર મૂડી દેવામાં અને રોકડ સિલક એક હજાર મિલકત લેણામાં. જોઈ લઈએ મિલકતમાં. ચાલો જો રોકડ સિલક છે એક હજાર અને ચૌદ હજાર બેંક ઓવરડ્રાફ્ટ, આ બેંક ઓવરડ્રાફ્ટ ચૌદ હજાર. ઉધારની વિગત જમા થાય, જમાની વિગત ઉધાર થઈ જશે. આગળ વધીએ. ચાલો વન બાય વન રોકડ બેંક આવી ગયું, ઘાલખાદ આવી ગઈ, ખરીદ વેચાણ આવી ગયું, મજૂરી અને મજૂરીના બાકી દેવા. મજૂરી એ ખર્ચ છે પાંત્રીસ હજાર, આ મજૂરી અને આ મજૂરીના બાકી દેવા છે, બરાબર. એટલે ધ્યાન રાખજો દેવું છે એટલે મૂડી દેવા બાજુ જાય, બે હજાર મૂડી દેવામાં અને મજૂરી પાંત્રીસ હજાર વેપાર ખાતાની ઉધાર બાજુ, વેપાર ખાતાની ઉધાર બાજુ મજૂરી પાંત્રીસ હજાર અને જે મજૂરીના બાકી દેવા છે મિત્રો એ મૂડી દેવામાં. ચાલો મૂડી દેવામાં મજૂરીના બાકી દેવા બે હજાર. કહી દીધું બાકી દેવા, દેવા એટલે દેવા બાજુ મૂકી દેવાનું. એ ઉપરાંત દેવી હુંડી એ પણ દેવા બાજુ, લેણી હુંડી એ લેણા બાજુ, સિમ્પલ વસ્તુ. ચાલો આગળ વધીએ. મજૂરીને મજૂરીના બાકી દેવા, મશીનરી, યસ હવાલો આવ્યો, હવાલા નંબર છ ઘસારો ગણવાનો છે. મશીનરી ઓફિસની મશીનરીનો ઘસારો, જૂનો ઘસારો પહેલા પ્લસ કરી દેવાનો, તો છત્રીસ હજાર પાંચસોમાં પાંત્રીસો પ્લસ કરીશું, છત્રીસ હજાર ને પાંચસો એટલે સાડત્રીસ, સાડત્રીસ ત્રણ ચાલીસ હજાર મશીનરી થશે ચાલીસ હજાર જૂના ઘસારા સહિત. અને મશીનરી પર ઘસારો આપણે ગણવાનો છે દસ ટકા, ચાલીસ હજારના દસ ટકા થશે ચાર હજાર, બરોબર. મિલકત લેણામાં જુઓ, મશીનરી ઓફિસના છત્રીસ પાંચસો વત્તા જૂનો ઘસારો પાંત્રીસ એટલે ચાલીસ હજાર, તેના દસ ટકા એટલે ચાર હજાર, બાર વધશે છત્રીસ હજાર, ચાર હજાર ઘસારો. નફા નુકસાનની ઉધાર બાજુ મશીનરીનો ઘસારો, ચાલો લઈ લઈએ અહીંયા ઘસારો મશીનરીનો ચાર હજાર. આગળ વધીએ, નેક્સ્ટ મશીનરી પછી શરૂઆત ફર્નિચર, ફર્નિચર બાર હજાર છે, બરાબર. ફર્નિચર બાર હજાર અને એનો હવાલો છઠ્ઠો, તો બાર હજારમાં હવાલા નંબર છ ફર્નિચર પર પાંચ ટકા ઘસારો, છ હજાર અને પાંચ ટકા ઘસારો. આ બાર હજાર ફર્નિચર બાર હજાર અને પાંચ ટકા ઘસારો, તો બાર હજારના છ ટકા પાંચ, બાર હજારના પાંચ ટકા, બાર હજાર ગુણ્યા પાંચ ટકા એટલે છસો, બારમાંથી છસો જાય એટલે અગિયાર હજાર ચારસો અને છસો રૂપિયા ઘસારાની બીજી અસર આપણે આપીશું નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ. ફર્નિચરનો ઘસારો છસો રૂપિયા, કુલ છેતાલીસો બારની સાઈડ. આગળ વધીએ એટલે ફર્નિચર આવી ગયું. શરૂઆતનો સ્ટોક વેપાર ખાતાની ઉધાર બાજુ છેતાલીસ હજાર એકસો, વેપાર ખાતાની ઉધાર બાજુ છેતાલીસ હજાર એકસો શરૂઆતનો સ્ટોક. આગળ અગાઉથી ચૂકવેલ વીમો લેવાનું થાય, એક જ અસર, અગાઉથી ચૂકવી દીધું તો પાછું લેવાનું થાય એટલે લેણું, ચૂકવવાનું બાકી હોય તો દેવાનું થાય તો મૂડી દેવા બાજુ. આ લેવાનું થયું એટલે મિલકત લેણામાં બસો જશે. ચાલો, મિલકત લેણામાં અગાઉથી ચૂકવેલ વીમો બસો રૂપિયા. આગળ વધીએ, પગાર હવાલા નંબર પાંચ ત્રેવીસ હજાર, બરાબર ત્રેવીસ હજારનો પગાર છે. હવાલો પાંચ જોઈ લઈએ. ચૂકવવાનો બાકી પગાર છે નવસો પચાસ, બરાબર. તો આજે ત્રેવીસ હજાર છે એમાં નવસો પચાસ પ્લસ કરવાનો છે ચૂકવવાનો બાકી ખર્ચા. ઓકે, નફા નુકસાનની ઉધાર બાજુ પગાર ત્રેવીસ હજાર પ્લસ ચૂકવવાનો બાકી નવસો પચાસ, ટોટલ ત્રેવીસ નવસો પચાસ. ચૂકવવાનો બાકી પગાર નવસો પચાસ છે એનો મતલબ દેવાના થયા, ચૂકવવાનો બાકી એટલે દેવાનું, તો બીજી અસર મૂડી દેવામાં નવસો પચાસ. ચાલો મૂડી દેવા બાજુ જઈએ, ચૂકવવાનો બાકી પગાર અહીંયા નવસો ને પચાસ અને ભાડું ચૂકવવાનું બાકી હતું ત્રણસો. એ હવાલો ચાલો સોલ્વ કરાવી દઈએ આપણે. આ જે ભાડું છે ચૂકવવાનું બાકી, એ ભાડું કોઈ આપણને કાચા સરવૈયામાં આપ્યું નથી. ઓકે, એટલે આ ભાડું ચૂકવવાનું બાકી એક થશે નફા નુકસાનની ઉધાર બાજુ અસર ત્રણસો રૂપિયા. ચાલો નફા નુકસાનની ઉધાર બાજુ ભાડું ચૂકવવાનું બાકી ત્રણસો. યસ, ભાડું અને કરવેરા ઓકે આપેલું છે બાર હજાર. ચાલો જોઈ લઈએ ભાડું અને કરવેરા. યસ, ભાડું અને કરવેરા પાંચમો હવાલો. ઓકે, ચાલો ત્યાં આપણે જોઈ લઈએ આપણે એ પેલા આગળનું લઈ લઈએ. વીમા પ્રીમિયમ બે હજાર, નફા નુકસાનની ઉધાર બાજુ બે હજાર વીમા પ્રીમિયમ. ચાલો વીમા પ્રીમિયમ બે હજાર. ઓકે, હવે ભાડું અને વેરા બાર હજાર આપ્યા, ચૂકવવાનું બાકી ત્રણસો પ્લસ કરી દેવાના છે. ચાલો આ ભાડું અને વેરા ભાડું અને વેરા બાર હજાર, હવાલા નંબર પાંચ, ચૂકવવાનું બાકી ભાડું ત્રણસો. તો નફા નુકસાનની ઉધાર બાજુ ભાડું અને વેરા બાર હજાર પ્લસ ચૂકવવાના બાકી ત્રણસો. હવાલાની બીજી અસર મૂડી દેવા બાજુ, એટલે મૂડી દેવામાં આપણે આપીશું ત્રણસો રૂપિયા, ચૂકવવાનું બાકી ભાડું ત્રણસો રૂપિયા, બરોબર. ટોટલ થશે કુલ બારસો ને પચાસ રૂપિયા. થઈ ગઈ સર. ચૂકવવાનું કોઈ પણ બાકી વસ્તુ એ દેવું થાય. નેક્સ્ટ આગળ વધીએ. ચાલો, જાહેરાત ખર્ચ, ખર્ચ છે નફા નુકસાનની ઉધાર બાજુ ઓગણત્રીસો. જાહેરાત ખર્ચ ખર્ચ છે એટલે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ ઓગણત્રીસો. ઓકે, આગળ પાઘડી, પાઘડી છે બોતેર હજાર અને ભાડા પટ્ટાનું મકાન છે ચૌદ હજાર. ચાલો પેલા પાઘડી મૂકી દઈએ બોતેર હજાર. મિલકત લેણા બાજુ મિલકત છે એટલે પાઘડી બોતેર હજાર. ઓકે, અને ભાડા પટ્ટાનું મકાન, બરાબર, એટલે મિલકત છે તો ભાડા પટ્ટાનું મકાન ચૌદ હજાર. હવે એમાં હવાલો શું આપ્યો છે જોઈ લઈએ જરા. ભાડા પટ્ટાનું મકાન ચૌદ હજાર, એક દસ ચૌદ થી પાંચ વર્ષ માટે. જોજો, ખાસ ધ્યાન આપજો, સમજવા જેવી વસ્તુ છે. એક દસ ચૌદ થી આપણે પાંચ વર્ષ માટે લીધું. આપણું વર્ષ કયું છે મિત્રો? એકત્રીસ ત્રણ સત્તર, બરાબર. હવે અહીંયા સમજાવવા માટે લખું છું. ચાલો, આ બે જેમ એક તો તમને ખ્યાલ આવી ગયો નફા નુકસાનનું પ્રમાણ, એ અત્યારે દૂર કરું છું. નફા નુકસાનનું પ્રમાણ બે જેમ એક. ચાલો હવે જુઓ આની ગણતરી, ભાડા પટ્ટાનું મકાન કેટલું માંડી વાળવાનું થાય? એક દસ ચૌદ થી, ખાસ ધ્યાન આપજો, એક દસ ચૌદ થી, બરાબર. આપણું વર્ષ કયું છે? એક ચાર સોળ, અને આપણું વર્ષ પૂરું થાય એકત્રીસ ત્રણ સત્તર, એટલે આ આપણું વર્ષ એક ચાર સોળ થી એકત્રીસ ત્રણ સત્તર સુધી, બરાબર. હવે ધ્યાન આપજો ખાસ, એમાં કેટલો સમય પસાર થઈ ગયો, મીન્સ એક ચાર સોળ સુધીમાં કેટલો સમય પસાર થઈ ગયો? તો એક દસ ચૌદ થી, ખાસ ધ્યાન આપજો, એક દસ ચૌદ થી એકત્રીસ ત્રણ પંદર, આ છ માસ થયા. જુઓ, દસમો આખો મહિનો, દસ અગિયાર બાર એક બે ત્રણ, બરાબર, એકત્રીસ ત્રણ પંદર સુધી છ માસ થયા. હવે એક ચાર પંદર થી એકત્રીસ ત્રણ સોળ, એટલે આ એક વર્ષ થયું. એક ચાર પંદર થી એકત્રીસ ત્રણ સોળ એક વર્ષ થયું. એક ચાર સોળ થી તો આપણું વર્ષ શરૂ થઈ ગયું, એક ચાર સોળ થી એકત્રીસ ત્રણ સત્તર સુધી. તો આ જે સમય પસાર થયો એક વર્ષ ને છ મહિના, મીન્સ દોઢ વર્ષ, બરાબર, એક પોઈન્ટ પાંચ વર્ષનો સમય પસાર થઈ ગયો, વીતી ગયો. તો આપણે જે ગણતરી કરવાની છે ચૌદ હજાર ગુણ્યા પાંચ વર્ષ જે છે, પાંચ વર્ષમાંથી દોઢ વર્ષ બાદ કરી નાખવાના, તો પાંચ વર્ષ માઇનસ એક પોઈન્ટ પાંચ વર્ષ એટલે વધશે ત્રણ પોઈન્ટ પાંચ વર્ષ, બરાબર? તો ચૌદ હજાર ભાગ્યા ત્રણ પોઈન્ટ પાંચ વર્ષ, ખાસ ધ્યાન રાખજો, ચૌદ હજાર ભાગ્યા ત્રણ પોઈન્ટ પાંચ વર્ષ કેવી રીતે આવ્યા? તો એક દસ ચૌદ થી એકત્રીસ ત્રણ પંદર, એટલે આ છ માસ, એક ચાર પંદર થી એકત્રીસ ત્રણ સોળ એટલે એક વર્ષ, મીન્સ એક ચાર સોળ આપણું વર્ષ જ્યારે શરૂ થાય ને એક ચાર સોળ થી એકત્રીસ ત્રણ સત્તર, એ પેલા દોઢ વર્ષ ફિનિશ થઈ ગયું, તો પાંચ વર્ષમાંથી એક પોઈન્ટ પાંચ વર્ષ દોઢ વર્ષ બાદ કરવાનું, તો પાંચમાંથી એક પોઈન્ટ પાંચ વર્ષ જાય એટલે ત્રણ પોઈન્ટ પાંચ વધે, તો ચૌદ હજાર ભાગ્યા ત્રણ પોઈન્ટ પાંચ વર્ષ કરવાના એટલે માંડવાળ. ચાલો, ભાડાપટ્ટાનું મકાન ચૌદ હજાર, ચૌદ હજાર ભાગ્યા, અહીંયા લખી દઉં છું ચૌદ હજાર છેદમાં ત્રણ પોઈન્ટ પાંચ, ચૌદ હજાર ભાગ્યા ત્રણ પોઈન્ટ પાંચ કરશો વર્ષ એટલે તમને દેખાશે ચાર હજાર. ચૌદ હજાર ભાગ્યા ત્રણ પોઈન્ટ પાંચ વર્ષ, બરાબર? આ ત્રણ પોઈન્ટ પાંચ કેમ આવ્યા? તો પાંચ વર્ષમાંથી એક પોઈન્ટ પાંચ વર્ષ બાદ થઈ ગયા આપણા સમય પહેલાના, એટલે પાંચમાંથી ત્રણ પોઈન્ટ પાંચ જાય, એક પોઈન્ટ પાંચ જાય એટલે ત્રણ પોઈન્ટ પાંચ વર્ષ. ચૌદ હજાર ભાગ્યા ત્રણ પોઈન્ટ પાંચ કરશો એટલે ચાર હજારની માંડવાળ થાય આવી રીતે, બરાબર? અને માંડવાળ જે કરી એ નફા નુકસાનની ઉધાર બાજુ. ચાલો, ભાડાપટ્ટાના મકાનની માંડવાળ ચાર હજાર, ભાડાપટ્ટાના મકાનની માંડવાળ ચાર હજાર. ઓકે, બસ આટલું. આગળ વધીએ. ત્યારબાદ લીલાની આઠ ટકાની લોન. હવે ધ્યાન આપજો, લીલાની આઠ ટકાની લોન ત્રીસ હજાર જમા બાજુ છે એટલે મૂડી દેવા બાજુ આપણે લીધેલી લોન કહેવાય. આમાં પણ સમય ધ્યાનમાં રાખવાનો અને આઠ ટકા ધ્યાનમાં રાખવાનું, એનું વ્યાજ કેટલું એ જોવાનું છે. ત્રીસ હજાર. ચાલો, સૌપ્રથમ તમે ત્રીસ હજાર મૂકી દેવાના ત્યાં. ચાલો જો, લીલાની લોન ત્રીસ હજાર એટલે એક તો મૂડી દેવા બાજુ મૂકીશું, પણ ગુપ્ત હવાલો છે, ટકા આપ્યા અને તારીખ આપી, તો એનું વ્યાજ ગણવાનું ત્રીસ હજાર ગુણ્યા આઠ ટકા, બરાબર? ત્રીસ હજાર ગુણ્યા આઠ ટકા એટલે ચોવીસો રૂપિયા થાય. ગુણ્યા એક અગિયાર સોળથી આપણું વર્ષ ક્યારે પૂરું થાય? એકત્રીસ ત્રણ સત્તર. એક અગિયાર સોળથી એકત્રીસ ત્રણ સત્તર સુધી કેટલો સમય આપણે લઈએ છીએ લોન? અગિયારમો મહિનો આખો, એક અગિયાર એટલે અગિયાર બાર એક બે ત્રણ, પાંચ મહિના, બરાબર? એટલે ગુણ્યા પાંચ ભાગ્યા બાર કેલ્સીમાં કરવાનું છે. ત્રીસ હજાર ગુણ્યા આઠ ટકા ગુણ્યા પાંચના છેદમાં બાર એટલે એક હજાર આવશે, જોઈએ, બરાબર? એટલે ચૂકવવાનું બાકી વ્યાજ તમારું થશે, લોન પર વ્યાજ ચૂકવવાનું બાકી એક હજાર. સૌપ્રથમ આપણે મિલકત મૂડી દેવામાં ત્રીસ હજાર મૂકીએ અને પછી એનું વ્યાજ મૂકીએ. ત્રીસ હજાર મૂડી દેવામાં લીલાની લોન. ચાલો, મૂડી દેવામાં ત્રીસ હજાર આ છે લીલાની લોન ત્રીસ હજાર. ઓકે, ત્રીસ હજાર લીલાની લોન અને એના પર ચૂકવવાનું બાકી વ્યાજ. જો લીલાની લોનનું વ્યાજના બાકી દેવા એક હજાર આવ્યા, ત્રીસ હજાર ગુણ્યા આઠ ટકા ગુણ્યા પાંચના છેદમાં બાર, આપણે ગણતરી ત્યાં બતાવી એ રીતે તમે કરશો એટલે એક હજાર દેખાશે કેલ્સીમાં. તો એક હજાર ચૂકવવાનું બાકી વ્યાજ છે. આ એક અસર થઈ, બીજી અસર વ્યાજની એક અસર, બીજી અસર નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ ચૂકવવાનું બાકી લોનનું વ્યાજ, આ લીલાની લોનનું વ્યાજ એક હજાર. ફિનિશ. બરાબર, આ રીતે આપણે બધા હવાલા સોલ્વ કર્યા. કાચા સરવૈયાની વિગત પણ આવી ગઈ. હવાલા આખરનો સ્ટોક એક દસ, બરાબર, એ મૂકવાનો બાકી છે, વેપાર ખાતામાં મૂકી દઈએ. આખર સ્ટોક એક દસ. બીજી અસર પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ આખર સ્ટોક એક દસ અપાઈ ગઈ. ચાલો હવે હવાલામાં કંઈ બાકી હોય તો જોઈ લઈએ. આખર સ્ટોક આવી ગયો, મૂડી પર વ્યાજ આવી ગયું, ભાગીદારો પાસેથી ઉપાડનું વ્યાજ આવી ગયું, દેવાદાર ઘાટ ખાતામાં હિસાબી વ્યવસ્થા ચૂકવવાના બાકી ખર્ચા આવી ગયા અને ઘસારો આવી ગયો. બધા હવાલા સોલ્વ થઈ ગયા. છેલ્લે ચેક કરી લેવાનું. ઓકે, ચાલો વન બાય વન આગળ વધીએ. વેપાર ખાતું ક્લોઝ કરીએ. બે અઠાવન વત્તા બે એક દસ, ત્રણ અડસઠ પાંચસો માંથી આ એક બે ને ત્રણ વિગત, એક બે ને ત્રણ વિગત બાદ કરશો, પ્રશ્ન ચિહ્ન મળશે એક પચાસ ચારસો કાચો નફો. અને કાચો નફો આપણે લઈ જઈશું નફા નુકસાન ખાતાની જમા બાજુ એક પચાસ ચારસો. એક પચાસ ચારસો માંથી આ બધી વિગત એક પછી એક માઇનસ રકમ કરશું, બરાબર, એટલે છેલ્લે આપણને દેખાશે કેલ્સીમાં છન્નું હજાર પચાસ ચોખ્ખો નફો. આ બધું બાદ કરતા ચોખ્ખો નફો છન્નું જીરો પચાસ, નફા નુકસાન ફાળવણી ખાતામાં છન્નું જીરો પચાસ, ઉપાડ પર વ્યાજ, બરાબર, આ નવસો અને છસો અહીંયાથી ક્રોસ જાય આ સીધું, બરાબર, નવસો અને છસો, અથવા અમને પેલામાં હવાલામાં આપ્યું હતું એ ઉપાડ પર વ્યાજ અહીંયા આવે બીજો અસર, બરાબર, મૂડી પર વ્યાજની બીજી અસર અહીંયા આવે. યસ, નફા નુકસાન ફાળવણી ખાતામાં અહીંયા નફો લખ્યો, પછી મૂડી પર વ્યાજ આ બાજુ ક્રોસ કરવાનું છ હજાર ત્રણ હજાર, ઉપાડ પર વ્યાજ સામેની સાઈડ નવસો ને છસો ક્રોસ કરવાનું. આ બંનેનો સરવાળો સત્તાણું પાંચસો પચાસ, સત્તાણું પાંચસો પચાસમાંથી આ બાદ કરશો નવ હજાર, વધશે અઠ્યાસી પાંચસો પચાસ, બે જેમ એક મૂડીના પ્રમાણમાં દસ જેમ પાંચ હતું, ખરેખર આપણું મૂડીનું પ્રમાણ દસ જેમ પાંચ, એનું ટૂંકું રૂપ કર્યું એટલે પાંચ એકા પાંચ, પાંચ દુ દસ, તો અઠ્યાસી હજાર પાંચસો પચાસ જે વધ્યા મિત્રો એને બે જેમ એકમાં વેચવાના. કેવી રીતે વેચાય? અઠ્યાસી હજાર પાંચસો પચાસ ગુણ્યા બે ભાગ્યા કુલ ભાગ ત્રણ, એટલે દેખાશે કેલ્સીમાં ઓગણસાઠ જીરો તેત્રીસ. એ રીતે શીલામાં અઠ્યાસી હજાર પાંચસો પચાસ ગુણ્યા એક ભાગ્યા ત્રણ, આ એક ભાગ ભાગ્યા ત્રણ ભાગ, એટલે દેખાશે ઓગણત્રીસ પાંચસો સત્તર, બરાબર. એટલે આ બંનેનો સરવાળો એ આ થઈ જાય, વેચાઈ ગયા બંને. ચાલો, એટલે આપણી પાસે વેચણી પાત્ર નફો આવ્યો ઓગણસાઠ જીરો તેત્રીસ, ઓગણત્રીસ પાંચસો સત્તર. ઓકે, એને કાં તો તમે અહીંયા મૂકી શકો, બરાબર, આ નફો છે એને અહીંયા મૂકી શકો. જો અહીંયા મૂકશો એટલે અહીંયા બનશે આ રીતે ઓગણસાઠ હજાર જીરો તેત્રીસ અને ઓગણત્રીસ પાંચસો સત્તર, ઓગણત્રીસ પાંચસો સત્તર. અહીંયા ટોટલ કરવાનું આ બંનેનું, અને એ ટોટલમાંથી બરાબર આ આ વિગત બાદ કરવાની. આ ત્રણેયનું ટોટલ જે આવે અહીંયા લખવાનું, અહીંયા ને અહીંયા, પછી અહીંયા બાદ કરતા બે રકમ. એ જ રીતે અહીંયા જમા બાજુનો સરવાળો અહીંયા મૂકી દેવાનો, આ સીધો ત્રણે ત્રણનો જે આવે તે એમાંથી આ બાદ કરવાનો, એટલે આપણને મળશે બાકી આગળ લઈ ગયા. અને એ જે બાકી આવી મિત્રો એ આપણી પાસે અહીંયા દેખાય. જો આ વેચણી પાત્ર નફો મૂક્યો, બરાબર એક પાસઠ, આ ત્રણે ત્રણનો એક લાખ છ હજાર ને ઓગણસાઠ જીરો તેત્રીસ, એક લાખ છ હજાર ઓગણસાઠ જીરો તેત્રીસ, બરાબર. એ તો સરવાળો થાય એક પાસઠ જીરો તેત્રીસ, એક પાસઠ જીરો તેત્રીસ, એક પાસઠ જીરો તેત્રીસ. એમાંથી આ બે વસ્તુ તમે બાદ કરો, ઓકે, વીસ હજાર નવસો બાદ કરશો એટલે સીધા આપણને મળશે એક ચુમ્માલીસ એકસો તેત્રીસ. તો આજે એક ચુમ્માલીસ તેત્રીસ મળ્યા એ અહીંયા આવશે આપણી પાસે એક ચુમ્માલીસ જીરો તેત્રીસ. ઓકે, આ રકમ એક ચુમ્માલીસ એકસો તેત્રીસ, સોરી એક ચુમ્માલીસ એકસો ને તેત્રીસ અહીંયા આપણને મળે. એટલે આ રકમ આવી રીતે પણ મળે અથવા તો આ જ રકમને તમે આવી રીતે પણ મૂકીને બહાર લાવી શકો. ઓકે, એ જ રીતે જમા બાજુ શીલા ત્રણનો સરવાળો બ્યાસી પાંચસો સત્તર, ધ્યાન રાખજો આ ત્રણનો સરવાળો થાય બ્યાસી પાંચસો સત્તર, અને આ બ્યાસી પાંચસો સત્તરમાંથી આ ચૌદ હજાર છસો તમે બાદ કરો, જુઓ ચૌદ હજાર છસો બાદ કરો એટલે સડસઠ નવસો સત્તર આપણી પાસે વધે, સડસઠ નવસો સત્તર, સડસઠ નવસો સત્તર. આવી રીતે આમ પણ તમે દાખલાનો જવાબ લાવી શકો મૂડી ખાતાનો. ઓકે, એટલે આ રીતે આવશે આપણી પાસે આ મૂડી આવી ગઈ. બાકીની વિગત તો આપણે મૂકેલી જ છે. બંને બાજુનો સરવાળો કરશો એટલે મળશે ત્રણ લાખ એકતાલીસ હજાર એકસો રૂપિયા. અગિયાર માસનો આ દાખલો છે, આવી રીતે સોલ્વ થાય. Okay, thank you very much for watching this video.